શ્યારા સુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર વીર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે એકથી સાતમી સપ્ટેમ્બર બે હજાર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શા સુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મીર પટેલની અધ્યક્ષતામાં કાયદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં દર્શન વિસામો ભોજન પાર્કિંગ સુરક્ષા સલામતી પ્રસાદ પગરખા સફાઈ પાણી ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર મીર પટેલે જણાવ્યું હતું કે મય ભક્તોને કોઈ પણ જાતની તકલીફ કે અગવડ ન પડે એ રીતની વ્યવસ્થાઓ જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે મેળાની સંપૂર્ણ વ્યવસ્થાઓ માટે ઓગણત્રીસ જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી જીનવટભર્યું કામ થાય એ રીતનું આયોજન થયું છે જિલ્લા કલેક્ટરે આ સાથે કડોમાય ભક્તોને અંબાજી પધારવા અને માંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું કલેક્ટરશ્રીએ પત્રકાર મિત્રોને ડિજિટલ માધ્યમ થકી મેળાનું પ્રસારણ અને પ્રચાર પ્રસાર થકી વિદેશમાં બેઠેલા ભક્તોને પણ માંબેના દર્શનનો લાભ આપવા અનુરોધ કર્યો હતો જિલ્લા પોલીસ અધિકારી શ્રી પ્રશાંત સુંદેએ મેળામાં પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ સુરક્ષા અને સલામતી અંગેની વિગતો પૂરી પાડી જણાવ્યું હતું કે આ વખતે મેળામાં સુરક્ષા માટે ત્રણ લહેરમાં કામ કરવામાં આવશે કાયદો અને વ્યવસ્થા શાંતિ પદયાત્રીઓ દર્શન કરી શકે તે માટે પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે શિયાળા સુરેંબાજી માતા દીતસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓ અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેમણે જણાવ્યું કે અંબાજીથી સાઠ કિલોમીટર વિસ્તારમાં જરૂરિયાત મુજબ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ઉભી કરાશે સફાઈ માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે કંટ્રોલ રૂમની વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે તેમજ સેવા કેમ્પના ઓનલાઈન રજીસ્ટ્રેશનની કામગીરીમાં અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો સાત જેટલા પદયાત્રી સંઘોને મંજૂરી તથા બસો જેટલા સેવા કેમ્પોને મંજૂરી અપાય છે અત્યાર સુધી આઠ હજાર છસો બાવન જેટલા ઓનલાઈન વાહન પાસ ઇસ્યુ કરાયા છે આ પ્રસંગે પત્રકારોએ પણ મેળામાં સુદ્રઢ આયોજન અને માયભક્તોની વિવિધ સુવિધાઓ સચવાઈ માટેના સલાહ સૂચના આપ્યા હતા જેને વહીવટીતંત્રએ આવકારી તેને અનુરૂપ વ્યવસ્થાઓ અને આયોજનની ખાતરી આપી હતી આ પ્રસંગે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમારે પ્રાસંગિક ઉદબોધન કરીને પત્રકાર મિત્રોને આવકાર્યા હતા પ્રેસ કોન્ફરન્સમાં દાતા પ્રાંત અધિકારી શ્રી હરિણી કે આર નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુમન નાલા સહિત બોડી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા